હરિયાણાના જીંદમાં હિસાર ચંદીગઢ હાઈવે પર બિદરાના ગામ પાસે એક ટ્રકે આગળ જતા ટાટા મેજિકને ટક્કર મારી, જેને કારણે મેજિક રોડની બાજુના ખાડાઓમાં પડી ગયો હતો તો અને તે પલટી ખાઈ ગઈ હતી. તો આ અકસ્માતમાં ટાટા મેજિકમાં સવાર મહિલાઓ અને બાળકો સહિત આઠ શ્રદ્ધાળુઓના મોત થયા હતા. લગભગ દસ લોકો ઘાયલ થયા હોવાનું સામે આવ્યું છે. ઘાયલોની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. પોલીસે પ્રાથમિક તપાસ મુજબ કુરુક્ષેત્રના મરખેડી ગામના કેટલાક લોકો ટાટા મેજિકમાં રાજસ્થાનના ગોગામેડી ધામમાં દર્શન કરવા માટે જઈ રહ્યા હતા, જે બાદ સ્થળ પર હોબાળો મચી ગયો હતો. લોકો જાદુ હેઠળ દટાઈ ગયા હતા. તો નજીકના વાહનોએ લોકોને બહાર કાઢવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ અંધકારને કારણે તે નિષ્ફળ ગયો હતો. આ પછી નરવાના સદર પોલીસ સ્ટેશનને ઘટનાની જાણ કરવામાં આવી હતી અને પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને બચાવ કામગીરી હાથ ધરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.